નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ ભારતીય મજદૂર સંઘ દ્વારા સરકાર દ્વારા ફેક્ટરી એક્ટમાં કામદાર વિરોધી કાયદો પસાર કરવાના વિરોધમાં હોળી કરીને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકાર દ્વારા ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસમાં કામદારોના જે કલાકો નિયત કરાયા છે એમાં ફેરફાર કરવાનો નિર્ણય કરાયો છે, જેમાં એ કામદારોના કામના કલાકો હવે આઠની જગ્યાએ બાર કલાક કરી દેવાતા ભારતીય મજદૂર સંઘ ધુઆપુઆ થઈ ઉઠ્યું છે. એટલું જ નહીં, પરંતુ આ કાયદાને મજદૂરો માટેનો કાળો કાયદો ગણાવીને આ પત્રની ભારતીય મજદૂર સંઘ દ્વારા આજે હોળી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ગુજરાતના તમામ જિલ્લાઓ ખાતે યોજાયો હતો.
આવાજ દો, આવાજ દો, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. આવાજ દો કી જય. વંદે માતરમ. કાળો કાયદો રદ કરો, કાળો કાયદો રદ કરો, કાળો કાયદો રદ કરો. આવાજ દો, આવાજ દો. ભારત માતા કી વંદે માતરમ. जब तक भूखा इंसान रहेगा, धरती पर तूफान रहेगा। जब तक भूखा इंसान रहेगा, धरती पर तूफान रहेगा। आवाज दो, आवाज दो। अभी तो ये अंग।
ભારતીય મજદૂર સંઘ દ્વારા સરકારને ચીમકી આપતા એમ પણ જણાવાયું હતું કે જો આ કાયદો પરત નહીં ખેંચવામાં આવે તો એવા સંજોગોમાં કાયદાની મર્યાદાઓમાં રહીને કામદારોના વિરોધની આ કલમો ઉપર ભારતીય મજદૂર સંઘ દ્વારા પ્રચંડ વિરોધ પણ કરવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ આગામી દિવસોમાં ધારાસભ્યોને આવેદનપત્ર આપીને વિવિધ કાર્યક્રમો યોજીને વિરોધ પણ પ્રદર્શિત કરવામાં આવશે. આ અંગેની વધુ માહિતી ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘના અધ્યક્ષ જિગ્નેશ મજમુદાર દ્વારા આપવામાં આવી હતી.
એ ભારતીય મજદૂર સંઘ દ્વારા જે સરકારે હમણાં ટૂંકા ભૂતકાળમાં ફેક્ટરી એક્ટ નાઇન્ટીન ફોર્ટી એટમાં કામના કલાકો માટેનો જે ફેરફાર કરેલો છે, એ ફેરફારનો અમે ભારતીય મજદૂર સંઘ તરીકે સ્પષ્ટ વિરોધ કરીએ છીએ, કારણ કે એમના એમાં આઠ કામના કામદારોના કામના કલાકો આઠના બાર કરી દીધા છે, જે કામદારોની સલામતી અને એમની કામ કરવાની ક્ષમતાને અનુરૂપ નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે. એટલે અમે આ કાળો કાયદો છે એ કાયદાની અમે આજે હોળી કરવાનો કાર્યક્રમ કરેલો છે. આ કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં આજે દરેક જિલ્લાના સ્તરે થવાનો છે ભારતીય મજદૂર સંઘ દ્વારા. અને અમારું સરકારને બહુ સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો તમે પાછો ખેંચો અને આ કાયદાની જે કોઈ જોગવાઈઓ કામદારોની વિરુદ્ધમાં છે એની એની ઉપર કામદારોના પ્રતિનિધિ, માલિકોના પ્રતિનિધિ અને સરકારના પ્રતિનિધિ બેસી અને ચર્ચા વિચારણા કરી અને એનો ઉકેલ ન આવે ત્યાં સુધી એનું અમલીકરણ સ્થગિત કરવાની અમારી સ્પષ્ટ માગણી છે. અને એના બાબતે અમે વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અમે અહીંયા ભેગા થયા છીએ અને આ બિલ, આ કાયદાની હોળી કરી છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા જે કોઈ કામદારો આવ્યા છે એ જુદા જુદા ઉદ્યોગોમાંથી આવેલા છે. જે કામદારો એવા છે કે એ બધાને આ જે ફેરફાર છે એ લાગુ પડે એવો છે અને એમની નોકરી કરવાની સ્થિતિમાં બહુ જ તકલીફ અને બહુ અસલામતી ઊભી થાય એવી છે, એટલે બધા વિરોધ કરવા માટે જોડાયેલા છે.
આગળ તમારી રણનીતિ શું રહેશે?
આગળ અમારી રણનીતિ તૈયાર છે. આજે અમારે આ કાર્યક્રમ છે, એના પછી અમે એકવીસથી સત્યા બાવીસથી સત્યાવીસ તારીખ સુધી ગુજરાતના તમામ ધારાસભ્યો અને જે સંસદ સભ્યો છે એમને અમે આવેદનપત્ર આપવાના છીએ કે તમે સરકારને કહો કે આ કાયદો એ લોકો પાછો ખેંચે અને એનું અમલીકરણ સ્થગિત કરે. એ પછી અમે દરેકે દરેક જગ્યા ઉપર કલેક્ટરશ્રીને જિલ્લામાં આવેદનપત્ર આપવાના છીએ અને ઓગણત્રીસ તારીખ પછી અમે અમારા જે પાંચ વિભાગો છે અને અમદાવાદ ખાતે મોટી પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને જાણકારી માટેનો અમે કાર્યક્રમ કરશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.